ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, કેમ છો?
ચાલો બોલો ને.
અમે જો ઉઠીને નાસ્તો બનાવીએ છીએ, પછી નાસ્તો કરવા બેસશું.
બધે ગમે ઠેઠ ભામણ.
અને
હા,
આ નાની બેન છે તે ભાખરી બનાવે છે. સેજુ, બીજું શું બનાવી શકે? નાસ્તામાં બનાવી શકે?
નાસ્તો બનાવી નાખો ને એટલે તમે તૈયાર અહીંયા મૂકો ને ત્યાં બેસી જાજો ખાવા.
એટલે હું નથી નાસ્તો બનાવતી ને એટલે એ પડી પડી એવું બોલ્યા કરશે.
મારી મારી હાળી છે ને હાવ લુખેશ છે. અહીંયા આવીને તોય એને ન ગમે એવી છે, બાજડકી છે બહુ, બાજા જ કરે. એને છે ને હુવા જો ને તમે દસ વાગ્યા સુધી તો એને મજા આવે.
ને જો આ અમારે મોટા ભાઈ હુતા છે અત્યારે, અને નાનો ભાઈ પણ સૂતો છે અત્યારે. જો નાનો ભાઈ ને બધા સૂતા છે અત્યારે. અમારી નાની બેન ને એ સૂતા છે અત્યારે. અને જુઓ, આ અમારે માતાજીનું મંદિર છે. જો આ અમારે માતાજીનું મંદિર છે. અમે આ ચોક આ ચોક છે માતાજીનો. અમારે નવરાત્રીમાં ગરબા અહીંયા થાય. બગદાણા જઈએ છીએ અમે. બપોરના બાર વાગી ગયા છીએ. બહુ મોડું થઈ ગયું છે. અગિયાર વાગ્યાના તૈયાર થયા હતા, બાર વાગે વાગી ગયા છે. જો અમારા મોટો ભાઈ છે તે એ ગાડી અકારશે ને અમારી પાછળ બેસી જશું. પછી અમાર આ ભાઈ છે એ ગાડી અકારશે, આ બેની પાછળ બેસી જાહે. અને પછી બગદાણા જઈશું એટલે તમને હું બતાવીશ. ને ઓલી જો બે વાતો કરે છે.
ઓય દયુડી, એ દયુડી,
આય
દૈલી.
જો અમે જઈએ છીએ. જો અમે બગદાણા આવી ગયા છીએ. જો આ બગદાણા મંદિર છે. અત્યારે બહુ ટ્રાફિક છે એટલે તમને દેખાડી નહીં શકીએ અમે, પછી તમને બહારનું સીન દેખાડીશ. જો અમે મંદિર આવી ગયા છીએ. આ બજરંગદાસ બાપાનું મંદિર છે. જો તમને એમના દર્શન કરશું એટલે તમને અમે દેખાડશું. જો જો આ મંદિર છે. જો આ બજરંગદાસ બાપાનું મંદિર છે, જે નવું બન્યું ને એ છે તે મંદિર. જો અમે હવે મંદિરના દર્શન કરી લઈએ.
દાસ બાપાનું જો આ બજરંગદાસ બાપાના જૂના વાસણ છે બધા, જે પેલા એ વાપરતા તે. જો આ બધી વસ્તુ એમની. જો અમે જમવા બેસી ગયા છીએ.
જય સિયારામ મિત્રો. ગુજરાતની ધરતી ઉપર એવા બગદાણા ધામ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં બગદાણા ધામ, અહીંયા ધ્યાન મંદિર, બાપા સીતારામનું દર્શન કરીએ. ચાલો મિત્રો.
અમે આવી ગયા છીએ ધ્યાન મંદિરે. બજરંગદાસ બાપાનું મંદિર છે અને અમે મંદિરના દર્શન કર્યા છે. અને બાજુમાં વડલો છે, ત્યાં બાપા સીતારામ દેખાય છે. એ વડલો હું તમને દેખાડીશ. જો આ વડલો છે. અમે આજે બગદાણા ફરી આવ્યા છીએ, ત્યાંથી વહી આવ્યા છીએ અને હવે અમે ઓળા અને રોટલા બનાવીએ છીએ. જો મેં રોટલા બનાવી નાખ્યા છે અને ઓળો બનાવવાની તૈયારી કરું છું. અમારે બેન નાની છે ને તે તે એ ડુંગળીને એવું બધું કાપી દે છે અને ઓલી એનથી નાની છે ને એ જો મોબાઈલ લઈને બેઠી છે.
ફોટો તૈયાર કરે.
મજા આવે બેહવાની, આવજો બેહવા બધા.
એ ખાલી જો એને મજા આવે છે બેહવાની, જોયું તમે?
બધા આવજો બેહવા.
અને પછી હું ઓળા અને રોટલા બનાવું છું. મેં કીધું લાવો હું બનાવી નાખું, એટલે હું અત્યારે બનાવવા માંડી છું. બગદાણા ફરીને અમે એ લોકો પછી વહી આવ્યા છે. બસ.
જો અમે બધા બેઠા છીએ અત્યારે, જમી કાઢીને નવરા થઈ ગયા છે અત્યારે અમે હવે, અને અમારો આ વ્લોગ અત્યારે પૂરો થાય છે. જો તમને અમારી ચેનલ ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બધાને જય માતાજી અને ગુડ નાઇટ.
અમેરિકા પાછા.